સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું.
આ બધું એમ દર્શાવે છે કે ભાજપની તાનાશાહી જે છે એણે હદ વટાવી છે. પણ મને ગર્વ છે અમારા નેતા ચૈતરભાઈ વસાવા ઉપર કે જે આજની તારીખમાં પણ ભાજપ સામે સરેન્ડર નથી થતા, ટક્કર આપી રહ્યા છે.
છેલ્લા એક મહિનાથી Narmada જિલ્લાના Dediapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ફરાર હતા. વનકર્મીઓને ધમકાવવા અને ફાયરિંગ કરવાના કેસમાં તેઓ એક મહિના અને નવ દિવસ બાદ police સમક્ષ હાજર થવાના સમાચાર મળતા જ મોટી સંખ્યામાં તેઓના સમર્થકો અને ટેકેદારો જનસંપર્ક કાર્યાલય બહાર ભેગા થયા હતા. તો બીજી તરફ Narmada police દ્વારા તમામ ચેકપોસ્ટ પર ચુસ્ત police બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો, જેમાં Dediapada જતા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ચૈતર વસાવાના સમર્થકોએ જણાવ્યું હતું કે ધારાસભ્ય ખુદ હાજર થતા હોય તો સમર્થકોને હેરાન કેમ કરવામાં આવે છે?
ચૈતર વસાવા આજે હાજર થવાની જે લોકોમાં મેસેજ હતા એનાથી police તંત્ર એટલું બધું બંદોબસ્ત, ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે કે જે police જેટલા પણ Dediapada માં આવવાના એન્ટર પોઈન્ટ છે એ બધા પર ચાપતો બંદોબસ્ત કરીને લોકોને એટલા હેરાન કરવામાં આવે છે. આજે Dediapada માં હાટ બજાર પણ છે, તો પણ આ લોકોએ એક એક બાઇકને પણ લાયસન્સથી માંડીને અને દરેક ડોક્યુમેન્ટ્સ માગવાના બહાને હેરાન કરવામાં આવી રહ્યા છે. જો તમારી સામે ચાલીને ચૈતર વસાવા હાજર થવા માગે છે તો પછી તમારે આ બધું કરવાની જરૂર શું છે? તમારી સામે ચાલીને આવે છે તો તમારે police સ્ટેશન રહેવું જોઈએ.
જોકે લાંબા સમયથી ફરાર Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા Dediapada police મથકે હાજર થયા હતા. આ સમયે ત્યાં આપના નેતા યુવરાજસિંહ જાડેજા, ગોપાલ ઇટાલિયા સહિત મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો હાજર રહ્યા હતા. આ અંગે આપના નેતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે આટલી મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો અને ટેકેદારો ભેગા થયા છે તે જોતા ચૈતર વસાવાનું શક્તિ પ્રદર્શન નહીં પણ તેઓની શક્તિનો અંદાજો લગાવી શકાય છે.
ચૈતરભાઈએ કોઈ શક્તિ પ્રદર્શન કરવાની જરૂર જ નથી, એ પોતે જ એક શક્તિ છે. Dediapada ની જનતાએ એક લાખ કરતાં વધુ મત આપી ચૈતરભાઈની તાકાત બતાવી દીધી છે. ચૂંટણીમાં તાકાત જ્યારે જનતાએ ચૈતરભાઈએ બતાવી છે તો હવે કોઈ શક્તિ પ્રદર્શનો કરવાની જરૂર નથી. શક્તિનું પ્રદર્શન તો ભાજપવાળા કરે છે, બુદ્ધિના પ્રદર્શનની સાથે સાથે કે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરે છે. એ પોતાની શક્તિ બતાવવા માગે છે કે અમારી ભાજપની સરકાર છે તો ગમે તેવા ખોટા કેસો કરીશું, એવું શક્તિ પ્રદર્શન તો ભાજપવાળા કરે છે. ચૈતરભાઈ તો લોકનેતા છે. એ હમણાં એવું કહ્યું કે દોઢ મહિનાથી એમના ઘરે જ હતા, પણ કોઈ આવ્યું જ નહોતું એમના ઘરે, તો એ શું કરે? પોલીસવાળા આવતા હશે, ગયા હશે, ક્યારે ગયા, ક્યાં સુધી ગયા મને ખબર નથી. ચૈતરભાઈનું સ્પષ્ટ એવું કહેવાનું છે ઘરે જ હતા આટલા દિવસથી.
તો બીજી તરફ રાજ્યમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યની પક્ષમાંથી વિદાયના અહેવાલો બાદ આ સમાચાર સામે આવતા ચકચાર મચી જવા પામી છે. જોકે સમગ્ર મામલે ચૈતર વસાવાએ આગોતરા જામીન માટે હાઈકોર્ટ સુધીના દરવાજા ખટખટાવ્યા હતા, પરંતુ અદાલતે અરજી ફગાવી દેતા એક મહિનાથી ફરાર આપના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ચૂંટણીમાં જીત બાદ હું લોકો વચ્ચે રહી લોકોના કામ કરતો આવ્યો છું. આ સાથે જ આદિવાસી સમાજ માટે સતત કામ કરતો રહીશ તેવું પણ ચૈતર વસાવાએ નિવેદન આપ્યું હતું.
ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા Gujarat ના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે police સ્ટેશને જઈશું અને police સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, Gujarat અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પણ મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે.